નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો નજર કરીએ તારીખ 29 અને 30 નવેમ્બર 2025ના રાશિ ભવિષ્યફળ પર. મિત્રો, રાશિ ભવિષ્યફળ પર આગળ વધીએ તે પહેલાં આપને એક વાત ખાસ જણાવી દઉં કે આ વીડિયો થોડો લાંબો છે, કારણ કે આ વિડીયોમાં 2 દિવસનું રાશિ ભવિષ્યફળ હોય છે. તો ખાસ વિડીયોને અંત સુધી જોજો અને વિડીયોના અંતમાં આપને રોકાણ માટે કેવું રહેશે તે અંગેની માહિતી આપવામાં આવે છે. ખાસ મને એ લખીને જણાવજો કે તમને વીડિયો કેવો લાગી રહ્યો છે. તો ચાલો મેષ રાશિની વાત કરીએ તો મેષ રાશિના જાતકો માટે આ 2 દિવસોને ખાસ થોડા સંભાળીને પસાર કરવાની જરૂર છે. તમારે અચાનક હોસ્પિટલના દોડા ધક્કા થાય તેવી શક્યતાઓ જણાઈ રહી છે. આ સિવાય તમારું જો મગજ ઉપર નિયંત્રણ નહીં હોય તો આ 2 દિવસ દરમિયાન એવું પણ બની શકે છે કે તમે પોતાના ઉપર ધાર્યું ના હોય તેના કરતાં પણ વધુ ખર્ચ કરી બેસો અને પાછળથી તમને એમ થાય કે હવે સાલું વધારે ખર્ચ થઈ ગયો છે એમ. અને આ સિવાય તમે જો વિદેશ સંબંધિત કોઈ કાર્ય કોઈ પણ વ્યક્તિને સોંપ્યું હોય અથવા તો તમે પોતે કરી રહ્યા હોય તો તેમાં પણ અચાનક ફી વધારો કે આકસ્મિક ખર્ચ આવે તેવી સંપૂર્ણ શક્યતાઓ છે. રોકાણ કરવાનું તમે વિચારી રહ્યા હોય તો ખાસ આ 2 દિવસો દરમિયાન તમારે કોઈ જગ્યાએ રોકાણ ન કરવું જોઈએ. વૃષભ રાશિની વાત કરીએ તો વૃષભ રાશિના જાતકો માટે આ 2 દિવસો દરમિયાન તમને ખૂબ જ સારા અનુભવો થશે. એટલે કે આ 2 દિવસો તમારા માટે મિત્રો દ્વારા સાથ સહકારના રહેશે. આ 2 દિવસો દરમિયાન તમે ધારી નહીં હોય તેવી સહાય તમને સોશિયલ નેટવર્કિંગના માધ્યમથી પણ મળી રહેશે. આ સિવાય આ 2 દિવસો દરમિયાન એવું પણ બની શકે છે કે તમે કોઈ જોબની શોધમાં હો કે બિઝનેસ કરતા હો અને બિઝનેસની કે જોબની કોઈ યોગ્ય તમને ડિરેક્શન ન મળી રહી હોય તો એ ડિરેક્શન પણ આ 2 દિવસો દરમિયાન તમારા મિત્રો તમને બતાવે તેવી સંપૂર્ણ શક્યતાઓ છે. એટલે કે મિત્રો તમને જો જોબ ના હોય તો સારો એવો રેફરન્સ પણ આ 2 દિવસો દરમિયાન આપી અને તમને નોકરીએ ગોઠવે તેવી પણ શક્યતાઓ છે. આ સિવાય જે મિત્રો બિઝનેસ કરતા હશે તે મિત્રોને પણ મિત્રોના માર્ગદર્શનથી બિઝનેસ લાવવામાં કે બિઝનેસની કોઈ નવી ડિરેક્શનમાં આગળ વધવામાં ફાયદો મળતો જણાશે. આ સિવાય રોકાણ કરતા હો તો રોકાણમાં પણ આ 2 દિવસો દરમિયાન તમને ફાયદો થાય તેવી શક્યતાઓ છે. મિથુન રાશિના જાતકોની વાત કરીએ તો મિથુન રાશિના જાતકોને આ 2 દિવસો દરમિયાન તમને સહકર્મચારીઓનો સારો એવો સાથ સહકાર મળતો જણાશે અને તેના કારણે તમારું મન આનંદ ઉત્સાહમાં રહેશે. આ સિવાય આ બે દિવસો દરમિયાન જો તમારા બોસ સાથેના સંબંધો ખરાબ થયા હશે અથવા તો હાલ તમે થોડો તણાવ અનુભવતા હશો કાર્યસ્થળ પર, તો તે પણ હળવો થતો જણાશે. અને તમને એવું પણ બની શકે છે કે જે સહકર્મચારીઓ તમને અગાઉ યોગ્ય સપોર્ટ ન કરતા હોય તે સહકર્મચારીઓ પણ તમારા સપોર્ટમાં આવશે અને તમને સારી એવી સહાય કરી જશે. આ સિવાય બોસ સાથેના સંબંધો તેની પણ અંદર પણ સારી એવી મીઠાશ આવતી જણાશે અને તમારું કાર્યની અંદર મન લાગતું જણાશે અને અઘરામાં અઘરું કાર્ય પણ તમારું આ બે દિવસો દરમિયાન પૂરું થાય તેવી પણ શક્યતાઓ છે. કર્ક રાશિના જાતકોની વાત કરીએ તો કર્ક રાશિના જાતકો માટે આ બે દિવસો દરમિયાન તમારે અચાનક કોઈ સ્થળે યાત્રા કરવાનું થાય તેવું બની શકે છે. આ સિવાય આ બે દિવસો દરમિયાન તમે જો આર્થિક સહાયની કંઈક શોધમાં હોય અને ઘણા સમયથી મિત્રો સાથે હાથ લાંબો કર્યો હોય કે કોઈ અન્ય સંબંધી સાથે હાથ લાંબો કર્યો હોય આર્થિક સહાય મેળવવા અને તે સહાય ન મળતી હોય તો તે સહાય બની શકે કે ઘરમાંથી એટલે કે પિતા દ્વારા જ આર્થિક સહાય તમને મળી જાય અને તમારું કામ થઈ જાય તેવી પણ શક્યતાઓ છે. આ સિવાય આ બે દિવસો દરમિયાન તમારે ગુરુ કે કોઈ વડીલ સમાન વ્યક્તિને મળવાના કારણે તમારું જીવન આનંદમાં પસાર થતું હોય અથવા તો તકદીરનો સાથ જાણે તમને મળતું હોય તેવું તમે અનુભવશો. આ સિવાય તેમની પાસેથી જીવનનું કોઈ સારું એવું ગાઈડન્સ પણ તમને મળે તેવી સંપૂર્ણ શક્યતાઓ છે. જો કે ખાસ આ બે દિવસ દરમિયાન તમારે તમારા ગુસ્સા ઉપર નિયંત્રણ રાખવાનું છે. ક્યાંક આ મિલન મુલાકાત દરમિયાન કોઈ વડીલ કે ગુરુ સમાન વ્યક્તિને પણ ક્યાંક કંઈક બોલાઈ ન જાય તે અંગેનું ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. રોકાણ બાબતે પણ આ બે દિવસો તમારા માટે સારા સાબિત થશે. સિંહ રાશિના જાતકોની વાત કરીએ તો સિંહ રાશિના જાતકોએ આ બે દિવસોને ખાસ સંભાળીને પસાર કરવાની જરૂર છે. આ બે દિવસો દરમિયાન જો તમારું રૂટીન થોડું ડામાડોળ હશે, એટલે તમે જો ઉઠવા અને બેસવા ઉપર ધ્યાન નહીં રાખતા હોય તો આ બે દિવસો દરમિયાન તમને સિઝનલ બીમારીના કારણે આકસ્મિક ખર્ચ કરવો પડે તેવી શક્યતાઓ છે. આ સિવાય તમે જો અત્યારે લોન લેવાનું વિચારી રહ્યા છો અને લોન લેવાનું તમામ લગભગ કાર્ય પૂર્ણ થઈ ગયું હોય, એટલે કે તમે તમારા પેપર્સ સબમિટ કરી રહ્યા હોય અથવા તો કરી દીધા હોય અને તમે લોનના એપ્રુવલની રાહ જોઈ રહ્યા છો, તો એવું બની શકે છે કે આ લોનના એપ્રુવલમાં થોડો વિલંબ થઈ શકે તેવી શક્યતાઓ છે. આ સિવાય તમારે કોર્ટ કચેરીના ધક્કા પણ આ બે દિવસો દરમિયાન થાય તેવી શક્યતાઓ છે. તો ખાસ તમારે મગજ ઉપર, ગુસ્સા ઉપર નિયંત્રણ રાખવાનું છે, જેથી કરીને તમારા સંબંધો જે અગાઉ અન્ય લોકો સાથે મીઠાશ ભર્યા હતા તે તેવા અને તેવા ચાલુ રહે અને તમારું આરોગ્ય પણ સારું રહે. કન્યા રાશિના જાતકોની વાત કરીએ તો કન્યા રાશિના જાતકો માટે આ દિવસ એટલે કે આ બંને દિવસ તમને લાઈફ પાર્ટનર દ્વારા સારા એવા આઈડિયા મેળવવાનો રહેશે. એટલે કે જો તમે બિઝનેસ કરતા હશો તો બિઝનેસમાં કઈ રીતે નવા નવા આઈડિયા ઉપર કામ કરીને કઈ રીતે આગળ વધી શકાય તે અંગેની માહિતી તમને લાઈફ પાર્ટનર ખૂબ જ સરસ રીતે આ બે દિવસો દરમિયાન આપે તેવી શક્યતાઓ છે. આ સિવાય આ બે દિવસો દરમિયાન જો તમે બિઝનેસ કરતા હશો તો બિઝનેસમાં તમને દિવસની શરૂઆતથી જ સારી એવી કમાણી થતી જોવા મળશે. આ સિવાય રોકાણ કરવાનું તમે વિચારી રહ્યા હોય તો રોકાણમાં પણ આ બે દિવસો દરમિયાન તમને ફાયદો થાય તેવી શક્યતાઓ છે. આ સિવાય આ બે દિવસો દરમિયાન તમે જો કોઈ નવી બિઝનેસની ડીલ ફાઇનલ કરવાનું વિચારી રહ્યા હોય તો તેમાં પણ તમને સફળતા મળે તેવી શક્યતાઓ છે. તુલા રાશિના જાતકોની વાત કરીએ તો તુલા રાશિના જાતકો માટે આ દિવસે ખાસ તમારે વ્હીકલ ચલાવવાથી ધ્યાન રાખવાનું છે. ક્યાંક કોઈ જગ્યાએ પડી આખરી ન જવાય તેનું ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. આ સિવાય આ દિવસો દરમિયાન તમારે કોઈ બીમારી પર ખર્ચ કરવો પડે તેવી શક્યતાઓ છે. તો ખાસ તમારે તમારા રૂટીનને, તમારી ડેલી લાઈફને સારી રીતે મેન્ટેન કરવાની છે, જેથી કરી અને તમારે આરોગ્ય સંબંધિત કોઈ ખર્ચ આવે તેવી શક્યતાઓને ટાળી શકાય. આ સિવાય આ બે દિવસો દરમિયાન તમારે એ બાબતની પણ ખાસ કાળજી રાખવાની છે કે કોઈની સાથે ખોટા વાદ વિવાદમાં ન ઉતરી જવાય કે ખોટી કોઈ ચર્ચા ના થાય, જેથી કરીને આ કોર્ટ કચેરીના ધક્કા કે એવું કંઈ ના થાય તે ટાળી શકાય. તેના માટે ખોટું કોઈ પણ પ્રકારનો વાદ વિવાદ ન કરવો જોઈએ અને શાંતિથી બંને દિવસોને પસાર કરવા જોઈએ. આ સિવાય તમે જો ઇન્વેસ્ટમેન્ટ કરવાનું વિચારી રહ્યા હશો તો ઇન્વેસ્ટમેન્ટ પણ આ બે દિવસો દરમિયાન તમારે ટાળવું જોઈએ. વૃશ્ચિક રાશિના જાતકોની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકો માટે આ બંને દિવસો દરમિયાન તમને રોકાણમાં સારો એવો ફાયદો થાય તેવી શક્યતાઓ છે. આ સિવાય આ બે દિવસો દરમિયાન સંતાન સંબંધિત પણ કોઈ સારા સમાચારો તમને પ્રાપ્ત થાય તેવી શક્યતાઓ છે. આ ઉપરાંત આ બે દિવસો દરમિયાન તમે જો રિલેશનશીપમાં હો તો પ્રેમી અને પ્રેમિકાને એકબીજાનો સારો એવો સાથ સપોર્ટ મળતો જણાય તેવી સંપૂર્ણ શક્યતાઓ છે. આ સિવાય આ બે દિવસો દરમિયાન એવું પણ બની શકે છે કે તમે કંઈક નવું વાંચન કે તમે જે કોઈ બુક્સ હોય તમે ક્યારેય વાંચી ના હોય તો તે અંગે તમને એનું વાંચન કરવાનું મન થાય. આ સિવાય કોઈ નવી સ્કિલ શીખવાનું પણ તમને મન થાય તેવી પણ શક્યતાઓ છે. આ સિવાય રોકાણમાં પણ આ દિવસો તમારા માટે ઉત્તમ સાબિત થાય તેવી શક્યતાઓ છે. ધન રાશિના જાતકોની વાત કરીએ તો ધન રાશિના જાતકોએ આ બે દિવસો દરમિયાન જો તમે ઘરથી દૂર રહેતા હશો તો તમને હવે ક્યારે જવું, હવે ઘરે ક્યારે જવું એવું તમને સતત થયા કરશે. આ સિવાય તમને ઘરના અલગ અલગ મેમ્બરની થોડી થોડી ચિંતા કાર્યસ્થળે થશે. આ સિવાય આ બે દિવસો દરમિયાન જો તમે મકાન કે જમીનની ડીલ કરવાનું વિચારી રહ્યા હશો તો તેમાં પણ તમને સારી એવી સફળતા મળી શકે છે. અગાઉ જમીન કે મકાનની ડીલ હોય તે થતી ના હોય અને તમે વિચારતા હોય કે હવે આ ડીલ ક્યારે થાય અને ક્યારે આ બધું ચિંતામાંથી હું મુક્ત થઉં, તો આ બે દિવસો દરમિયાન આ ડીલ પણ થાય તેવી શક્યતાઓ છે. જો કદાચ ડીલ ના થાય તો આ ડીલ અંગે પોઝિટિવ રિસ્પોન્સ પણ આવે તેવી શક્યતાઓ છે. જો કે તમને આ બે દિવસો દરમિયાન તમારી માતાના હેલ્થની સતત ચિંતા કાર્યસ્થળે અથવા તો બિઝનેસ કરતા હશો તો બિઝનેસના સ્થળે તમને થાય તેવી શક્યતાઓ છે. આ સિવાય રોકાણમાં પણ આ બે દિવસો દરમિયાન તમને ફાયદો થાય તેવી શક્યતાઓ છે. મકર રાશિના જાતકોની વાત કરીએ તો મકર રાશિના જાતકો માટે આ બે દિવસો દરમિયાન તમે ક્યાંક બેઠા હો અને અચાનક જ કોઈ જગ્યાએ ટ્રીપ કે ફરવા જવાનું પ્લાનિંગ થાય તેવી શક્યતાઓ છે. તમે ધાર્યું પણ ના હોય કે ભાઈ આપણે આ દિવસે આ જગ્યાએ જવાનું થશે, પણ એવું બની શકે છે કે તમારો અચાનક પ્રવાસ ગોઠવાઈ શકે. આ સિવાય આ બે દિવસો દરમિયાન તમારા જો કોઈ નાના ભાઈ બહેન તમારાથી દૂર રહેતા હોય તો તે નાના ભાઈ બહેન સાથે પણ મિલન મુલાકાત તમારી ગોઠવાય તેવી શક્યતાઓ છે. અને આ મિલન મુલાકાત દરમિયાન તમારે ઘણી બધી ચર્ચા કરવાની થશે અને આ ચર્ચામાંથી તમને એક સાર રૂપે કોઈક જીવનનો સારો એવો સંદેશ મળશે અને તેને તમે ગ્રહણ કરી અને જીવનમાં ક્યાંક આગળ વધો તેવી પણ શક્યતાઓ છે. જો કે તમારે આ મિલન મુલાકાત દરમિયાન ખાસ કોઈ ખોટા પોઈન્ટ ઉપર વાદ વિવાદમાં ના ઉતરી જવાય તેની ખાસ તકેદારી રાખવાની જરૂરિયાત છે. આ સિવાય આ બે દિવસો દરમિયાન કોઈ ડોક્યુમેન્ટ સંબંધિત કોઈ કાર્ય તમે જો કરવા જઈ રહ્યા હશો તો તે ડોક્યુમેન્ટ સંબંધિત કાર્ય પણ પાર પડતું તમને જણાશે. અને આ સિવાય તમારે ડોક્યુમેન્ટ સંબંધિત કાર્ય તમે જે કરવાના હોવ તેમાં ખાસ ચીવટ રાખવાની છે, ખાસ તકેદારી રાખી અને તમારે આ કાર્ય કરવું જોઈએ. આ સિવાય તમને રોકાણ કરવા જઈ રહ્યા છો તો રોકાણમાં પણ આ દિવસો દરમિયાન તમને ફાયદો થાય તેવી શક્યતા છે.
કુંભ રાશિના જાતકોની વાત કરીએ તો કુંભ રાશિના જાતકો માટે આ બે દિવસ ખાસ ફાયદાકારક સાબિત થશે. જો તમે બિઝનેસ કરતા હશો તો એ બિઝનેસમાં પણ તમને સારો એવો ફાયદો થતો જણાશે. દિવસની શરૂઆતથી જ એક અલગ પ્રકારની ઉર્જાનો અનુભવ તમે આ બે દિવસો દરમિયાન કરશો. આ સિવાય નસીબનો પણ જાણે સારો એવો સાથ સહકાર મળી રહ્યો હોય તેવું પણ તમે આ બે દિવસો દરમિયાન અનુભવ કરો તેવી શક્યતાઓ છે. આ ઉપરાંત આ બે દિવસો દરમિયાન તમારી વાણીના કારણે તમારા કસ્ટમર આકર્ષાય તેવી પણ શક્યતાઓ છે. એટલે કે કસ્ટમર, જૂના જૂના જે કસ્ટમર હોય એ તમને ફરીથી મળે અને તેના કારણે તમને એક સારો એવો ક્લાયન્ટ બેઝ મળતો આ બે દિવસો દરમિયાન જણાશે. આ ઉપરાંત રોકાણમાં પણ આ બંને દિવસો દરમિયાન સારો એવો ફાયદો તમને થતો જણાશે. આ ઉપરાંત આ બે દિવસો દરમિયાન તમારે કુટુંબના કોઈ વ્યક્તિ સાથે મિલન મુલાકાત થાય તેવી પણ શક્યતાઓ છે. આ મુલાકાત દરમિયાન જો કુટુંબના કોઈ વ્યક્તિ સાથે અગાઉ તમારે સંબંધો ખાટા થઈ ગયા હોય બોલાચાલીના કારણે, તો તે સંબંધોમાં પણ સુધારો આવતો જણાશે. આ સિવાય આ મિલન મુલાકાતમાંથી તમે તમારા જીવનમાં કોઈ સારી બાબતને ગ્રહણ કરી અને જો તમે તેના ઉપર કામ કરશો તો તેમાંથી પણ તમને ફાયદો થતો જણાશે. મીન રાશિના જાતકોની વાત કરીએ તો મીન રાશિના જાતકો માટે આ બંને દિવસો સ્વકેન્દ્રિત પસાર થશે. એટલે કે આ બે દિવસો દરમિયાન તમે સતત પોતાનામાં ખોવાયેલા રહો તેવી શક્યતાઓ છે. એટલે કે સતત તમને એવા જ વિચારો આવશે કે કઈ રીતે પોતાની ખાસ કેર કરવી, પોતાનું ધ્યાન રાખવું, પોતે કઈ બાબતોનું ઇમ્પ્રુવમેન્ટ કરવાની જરૂર છે. આ બધા વિચારો તમને આવ્યા કરશે અને આ વિચારોમાં તમે મગ્ન રહેશો. આ સિવાય જૂના જે પણ તમારા પ્લાનિંગો હશે તે પ્લાનિંગો જો પૂર્ણ નહીં થયા હોય, એટલે કે અધૂરા તમે છોડ્યા હશે, તો તે કઈ રીતે પૂરા કરવા તે અંગેનું પ્લાનિંગ પણ આ બે દિવસો દરમિયાન તમે કરો તેવી પણ સંપૂર્ણ શક્યતાઓ છે. આ સિવાય રોકાણમાં પણ તમને આ બે દિવસો દરમિયાન ફાયદો થતો જણાશે. જો કે ખાસ તમારે એ બાબતની કાળજી રાખવાની છે કે ક્યાંક તમે ઉતાવળ ના કરી બેસો, તેની ખાસ તમારે તકેદારી રાખવાની છે, અન્યથા તમારે નુકસાન થાય તેવી શક્યતાઓ છે. આ ઉપરાંત તમે આ બે દિવસો દરમિયાન કેટલાક એવા મિત્રો જે હોય જેમને તમે મળવાની વાત કરી હોય અને મુલાકાત છેલ્લા ઘણા સમયથી ગોઠવાતી ન હોય તો તેમને પણ તમે આ બે દિવસો દરમિયાન મળો તેવી સંપૂર્ણ શક્યતાઓ છે. હવે વાત કરીએ કે કઈ રાશિ માટે રોકાણમાં સારું રહેશે, તો ખાસ કર્ક રાશિ, વૃશ્ચિક રાશિ અને મીન રાશિ, આ ત્રણ રાશિના જાતકો માટે રોકાણમાં ફાયદો થાય તેવી શક્યતાઓ છે. જ્યારે સિંહ રાશિ, તુલા રાશિ અને મેષ રાશિ, આ ત્રણ રાશિના જાતકોએ ખાસ રોકાણ કરવાથી બચવું જોઈએ. ઓમ નમઃ શિવાય.